હેલો મિત્રો, હું મયંક પટેલ, Bhukkadgujaratiii ટીમ વતી આપ સૌનું સ્વાગત છે. આ વરદાયન ઓઇલ મેં 3 દિવસ પહેલાં ઓનલાઈન ઓર્ડર કર્યો હતો, એડવાન્સ પેમેન્ટ કરીને www.vardaioil.com પરથી આપણે આના 3 દિવસ પહેલાં ઓર્ડર કર્યો હતો. હવે આપણે આનું અનબોક્સિંગ કરશું, જોઈએ આ તેલ એનું અનબોક્સિંગ કરીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આ તેલનું જે બોક્સ આવ્યું છે એ ત્રણ પેકિંગથી આવેલું છે. એક ખોખું છે, આ બબલ ટાઈપ વેપર છે અને એની અંદર પણ જોઈ શકો કે આ બીજું અંદર છે કે કોઈ પ્રોડક્ટ, આ પ્રોડક્ટ ડેમેજ છે કે નહીં, અને ડેમેજ ના થાય એના માટે આટલું પેલું એવું કરીને આપવામાં આવે, સેફ્ટી કરીને આપવામાં આવે છે. 5 લીટર તેલ છે, આપણે ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. હવે આ એનું thank you card છે અને એની અંદર પણ ક્યુઆર કોડ આવેલા છે. એ ક્યુઆર કોડ તમે સ્કેન કરીને જોઈ શકો કે આ તમારું જ પ્રોડક્ટ છે કે શું, અને રેટિંગ પણ થાય છે અહીંથી. તમે ઓનલાઈન આપણી ચેનલમાં ઓનલાઈન ડિસ્ક્રિપ્શનમાં આપણે એની લિંક નાખી દઈશું વરદાન ઓઇલની. હવે આપણે ચેક કરીને જોઈ લઈએ. આ thank you card. હવે આપણે આના નેક્સ્ટ વિડીયોમાં આનો ઉપયોગ કરીને ટેસ્ટ બાબતે આપણે નેક્સ્ટ વિડીયોમાં આના વિશે કહીશું કે કેવું તેલ લાગ્યું ટેસ્ટમાં ને કેવું છે. Thank.